ખાતે આગામી 22 તારીખના રોજ રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે ભારતભરમાં શ્રી રામ ભક્તિનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દેશમાં દિવાળી જેવો માહોલ છે, ત્યારે Karjan ખાતે આવેલ પટેલ રજવાડી ચા સ્ટોલના માલિકે 22મીના રોજ સવારે 10 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધી રામ ભક્તોને મફતમાં ચાની જાહેરાત કરી છે. આમ લાખો લોકો રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભક્તિના રંગમાં રંગાયેલા હાલ જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે લાખો લોકો શક્તિ પ્રમાણે કંઈક ને કંઈક યોગદાન આપી રહ્યા છે.
22 જાન્યુઆરીના રોજ સમગ્ર ભારત દેશમાં એક દિવાળી જેવો માહોલ છે અને રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય અને આવા પવિત્ર દિવસે અમે રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થવા માટે અમારા પટેલ રજવાડી ટી સ્ટોલ પરથી અમે સવારે 10થી સાંજના 5 વાગ્યા સુધી મફત ચાનું વિતરણનો કાર્યક્રમ રાખેલ છે.
વર્ષોના સંઘર્ષ બાદ અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરથી હરખની હેલી જોવા મળી રહી છે, ત્યારે ઐતિહાસિક ઉત્સવને ઉજવવા સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગર